આ માણસનું શું કરવું એ ખબર પડતી નહીં. બોલો, આ માણસ દારો જાય છે ને માણસ આર્યો ખરો ને આરસુ આરસુ થતો જાય છે. આ માણસનું કાલ મેં કીધું તું એટલે કે તું ખરો ને ના હોય તો વારીમાં હવારે વહેલો આવજે, પણ જો હજી આ બાદ લમરો કર્યો છે હોય અમારા ઘેર હું કરતા છી, ઈકન ઘેર હું ઓર્યો વાટતા છી, પાછા બૈરાન તો લગી ટોપું નહીં કરાવતા, ઊભા ઠંઠા ફરે પાછા. આ માણસ કાલ તો શું કરતો તો જીવન એમ તો મહી નાખું ને તોડી નાખું એવું વાત કરતો હતો, પણ કાલનો આર્યો બકીને જ્યો છે ને હજી લમરો કર્યો નહીં. આમ તો જીવન એનો કોક વળી ઓર કરો એને લઈને ચોરી કરીને જ્યાં છે ને, ના હોય તો એને કોક તો કરીને કોક તો કરવું પડશે. આમ શીખાય અને હું વિચાર્યું એ ખબર પડતી નહીં. કોક આવે તો મને કોક હુજ. આ ખરો ને એક નંબરનો ફેંકું છે ફેંકું, એવો મેઠું મેઠું બોલીને જો છે ને થૂક ઉડાડીને, આપણો તો જોની એવું જ લાગે કે આર્યો ખરો ને કરી નાખશે, પણ હજી શિખર રાતના ટાઢા પડી ગયા. હું
આજે હવારે ઉઠ્યો ને તારનો ચા નહીં ઉતરતો ચા બોલો. કાલે શોમા કાકા આગળ ના હોય ને એ બકવાનું બકી નાખ્યું છે ને કહેવાનું કહી દીધું છે. મારું મગજ કોમ હાલતું નહીં, હું કરું તો કરું હું. અને આ ગોબરિયા વાળો જોયું કેટલો બુદ્ધિશાળી નીકળ્યો. મારો ઓળખ્યો પૈસા ના લેવા પડે ને એટલે પેલા બાબુડા બંડલના ઈકણ ખરો ને 25,000 રૂપિયા લઈ અને પેલા પેલા ઈકણીઓ હાથી રહી ગયો. ખબર છે કે બાબુજી મને અહીંથી છૂટો કરશે તાણે ખેમલા ઈવન મારા પૈસા હાલવા પડશે ને, અને ખેમલા ઈવન હું પૈસા નહીં હાલું તો મને ખરા ને કોમ કરાવશે. એટલે પેલા પેલા જ મને શું કર્યું ખબર છે, એના વાળી કરી નાખી. બાબુજીના ઈકણ રહી ગયો એટલે બાબુજીના પૈસા પતીયા નહીં કે બાબુજી એને છોડીએ નહીં. અમે કાલે જઈને બાબુજીને અમે જ ઘણું એ કહેવાનું હતું એ કીધું, પણ એ માણસે માનતો નહીં. અને હું એ કાલનું ખરું ને શોમા કાકા આગળ થૂક ઉડાડી દીધું છે કે શોમા કાકા ગમે તે થાય પૈસાનું સેટિંગ કરી અને આ ગોબરિયા વાળાને ખરો ને ઉઠાઈ લઈએ અહીંથી, પછી શું પછી છોકરીઓ રહ. અને પૈસા તો એને ખરા ને પોકો રહીને આલવા પડશે, પણ પૈસાનું છે ઠેકોણું પડ્યું નહીં. અમે શું કરવાનું? શોમા કાકાને શું જવાબ આલવાનો કોઈ ખબર પડતી નહીં. અલ્યા શોમા કાકા, ઓ શોમા કાકા, આ એ મને લાગે છે કે ખેમલો આવી ગયો છે એટલે ઉઠી એવા ઘેર રહ્યા છે કે આવી જાય એનો વહેલો. રોજ હું આવતો કે વારીમાં વહેલો એટલે
તો કરો કરો કર્યો ભૂલ પર આવી હતી.
આવી તો જશે. શું કરતા હતા?
કેરીઓ ગણતો તો કીધું એક ઓબાની ગણ કાઢું અને પછી બધા ઓબાનો સરવાળો મારી દઉં કે એટલે ખબર પડે કે આપણો અંદાજ મળે. પછી
મૂર્ખા જેવા છો કે કોઈ બુદ્ધિ જેવું શકે નહીં.
સમ
બધા ઓબન થોડી હરખી કેરીઓ હવે.
એ તો એકબીજા આમથી આમ આવી જાય, અંદાજ મળે લે.
શોમા કાકા તમારું મને બધી ખબર પડે છે, બીજું કશું નહીં. તમારું મગજ કોમ હાલતું નહીં. ઉતરો પેલા વદરા જેમ અધર થડીને બેહી ગયા છો તે અત્યારે મારું મગજ ઠેકોણા નહીં, તમે સાથે વકરી હોય કોલા ધૂલો છો.
મારું તો બધું મગજ કોમ આલે છે. કોમ છે તારા ઠેકોણ નહીં, પણ મારે તો ઠેકોના છે ને એમાં ગણું છું.
શોમા કાકા હુડી વચ્ચે હોપારી થઈ છે, અમુ શું કરવાનું એ ખબર પડતી નહીં.
કાલ જ્યાં છો થૂક ઉડાડીને ખબર છે. હજી હોપારી નેકરી નહીં હુરી વસીતી.
શોમા કાકા ગમે તે કરી અને આ ગોબરિયા વાળાને ખરો ને એ વાઘના મુઢામાંથી બહાર કઢાવવો પડશે. અને પછી એ આપણા હાથમાં આવી ગયો ને શોમા કાકા, તો ભાઈ બાપા કરીને રૂપિયા તો મેલી દેવા પડશે.
આ બે ચિત્તા ભેગા થાય તો ફેદોરી નાખશી જીવણિયાના અમુક.
શોમા કાકા 2 લાખ રૂપિયા લેવા માટે ખરા ને કોક કરીને 25 તો હાલવા જ પડશે.
હા હા,
કુછ પાને કે લીએ શોમા કાકા કુછ ખોના પડતા હૈ.
અરે પછી તો આલશું તાને પેનસી છૂટો થયો કાઢ્યો.
પણ આ 25 લાવવા શોથી, 25 લાવવા શોથી? એક કામ કરો છો ના શોમા કાકા, એ તો અત્યારે હાલ ખાતો બંધ થઈ ગયો છે, ચાલુ થવાનું એટલે ઓટોમેટિક એ રૂપિયા તો આવી જાય.
બેંકની ચોપડી લઈને ઉપરો અને લઈ આવો.
અને હીરા ખરા ને કમ્પ્લીટ શેપ ઠેકવાના તિજોરીમાં જ પડ્યા છે, એની ચિંતા કરશો ને.
એટલે
તમારા પાસે પડ્યા છે 25,000 રૂપિયા?
આમ મારા પાંચ હોતી હશે લે. કાલ 15,000 રૂપિયા હતા, એ પેલો હપ્તો આલવાનો તો સરપંચ 10 હાલે ને 5 વધારે તો તું લઈ ગયો.
એ તો શોમા કાકા મારા અઠાઈના હાલવાના હતા ને એટલે 5,000 રૂપિયા રાખ્યા તમે, એ હાલ દીધા.
મારા પાન હું વધ્યું હું?
ના તે કોમ કરશું,
હા,
ઘણો બધો માલ તૈયાર થયો છે શોમા કાકા. અને અમે કોક મેળવવા માટે ખરું ને કોક ગુમાવવું પડે, એટલે ના હોય ને તો થોડી ઘણી કેરીઓ ખરી.
એટલે ના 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 ના, કાચી કેરી એક જ તોડવા નહીં.
ના ના ના, મારી વાત સાંભળો શોમા કાકા, 2 લાખ લેવા છે કે નહીં લેવા?
કાચ 2 લાખ
2 લાખ લેવા છે કે નહીં લેવા? શોમા કાકા ચિંતા કરશો ને, કેરીઓ તોડવાની નહીં.
તો પછી તમે ભા પૈસા આલે તને.
અરે ખરી ને કેરીઓ જાણે ત્યારે પાકશી કે નહીં પાક.
પાક્ષી તો ખરી જ કે.
અને આપણે ગમે તે એક વેપારીના એક માલ ઉતારીએ છીએ કે નહીં ઉતારતા, તો એના પાસેથી 25,000 રૂપિયા ખરીને લોન લઈ લઈએ કેરીઓ ઉપર, કે પાકશી ને એટલે આ બધો માલ તારા ઈકણ આવશે.
ના ના ના, ઉપર તો ચાલે ખેમા, એમ કરાય.
હા ઉપાડ. ઓમય શોમા કાકા મારું કેવું છે, ઓમય પાક્ષી એટલે વેપાર કરવા તો જવાનું જ છે ને.
ઈકન જ આપણે બીજો કોઈ માલ ભરાવતા નહીં.
મહિના શેરી કેરીઓ આલશું, પૈસા અત્યારે લઈ લઈએ.
હા, કે અમને ઉપર આલો તો બરોબર.
હા, અને શોમા કાકા એક વસ્તુનો વિચાર કરો, આયરા 25,000 રૂપિયા આલશું ને એટલે હોમાં જીવણિયા પાસે કેટલા આવશે?
હા હા, 2 લાખ.
2 લાખ રૂપિયા આવશે. એટલે ના હોય ને તો એક કામ કરો, હું જાઉં છું વેપારી પાસે અને આ 25,000 રૂપિયાનું સેટિંગ કરતો હોઉં, બરોબર?
હા તો હા, સેટિંગ કરતો હોય કે છે કે આપણા માલ બીજા નહીં જાય.
અને હાલવા જ પડશે ભાઈ બાપા, ખાઈને હાલવા પડશે, જો માલ નહીં હાલતા.
ઓવા શેઠને કહેજે પાછો. અમુ વાંધો નહીં, અમુક ખેમા પાહણ પછી આવશે ને એટલે વાનું મગજ ખરું ને અમુક કોમ કરશે. ના હોય ને તો ના દે, એટલી કે ના હોય ને તો વાડી હું આટો મારતા હું કોરે માખર મારા ખરું ને. ના તો પેલી સાઈડ તો જવું જ પડશે. એ બસ ખરો ને પેલો છોકરો એવા પેહી જાય છે ને, પેલી નાની નાની હાકો થઈ છે ને તે બાછી લઈ લઈને જતા રહ્યો. ના હોય ને તે બસ ફરી વાર બતાવો બે અને હાકો વેની લેવા દે. આ જોઉં છું ને મારો જીવાય કપાઈ જાય છે, એટલી બધી કેરીઓ પડી જાય છે ને.
હા, આવો અધાય તો કારો કેર કરી નાખ્યો કુદરતે, કારો કેર કરી નાખ્યો. શું કરવાનું? જો આ વાવાઝોડું તો ના આવ્યો ને તો સુમો કાકાને એવું નાલ થઈ જાત, નાલ ગોમમાં ના રોત એવા થઈ જાત. પણ શું કરે, નાનું નુકસાન આવ્યું છે. આ વાવાઝોડા જ બધી પથ્થર ફાડી કાઢી છે. અને ના આવ્યો ને તો ખેમોન બે ખરા ને અમે સોય પોકી જોત, સોય પોકી જોત. ના તો અમુક પેલબા ખેતરમાં ના હોય તો ઓટો મારી આવવા દે. અત્યારે ફરતું રહેવું પડે.
સારું કર્યું તે વેપારીને ખરા ને પૈસા જતા બરોબર આલી દીધા. કીધું ભાઈ શેઠ દવાખાનું આવી ગયું છે, કોક કરીને પૈસા આલો, બધો માલ તમારા એકણ ઉતારી દેવું. ત્યાં કી કશો વાંધો નહીં ખેમા ભાઈ, હજી વધારે જોતા હોય ને તો લઈ જો. એટલે પૈસાનું ઠેકોણું થઈ ગયું છે. ગોબરિયા વાળા હા ખા અમુક ચાર તો સુધી બાબુલાની હોળમાં દબાઈ રહી છે. શોમા કાકાને કીધું ઉઠાઈ લેવા દેવા અહીંથી, પછી જઈએ બાબુજી ઘેર. અલ્યા શોમા કાકા, ઓ શોમા કાકા,
હા, આવી ગયો કેમાં?
શોમા કાકા હડો તો હડો, અમો વાત નહીં જોવી, હેડજો, મને રવાતું નહીં.
બધા કોરે માખા ઓટો મારીને બધા આવ્યો, ઓટો મારતો રહો.
શોમા કાકા અમુ રાગ રાગ હાકો થવા માંડી છે ને, એટલે છોકરો પથ્થર ફાડવા માંડ્યો છે. વર રાખવાની મફત નહીં આવતી, તેલ પડી ગયું છે હવે કર્યો કેરીઓ મુઠ્ઠી કરતા કરતા.
તેલ નાઈ ફેટ પડી ગયા છે.
તમે હેડજો, પેલા પેલા 2 લાખ લેવાનું કરજો.
ઓહો, 10 10 ને 11 11 ફેટ આવું ગરમી ના હો.
પેલા પેલા 2 લાખ રૂપિયા લેવાની વાત કરો ને, પેલા બાબુજી નીકળ હડો.
મેર પડ્યો એટલે તારા.
શોમા કાકા પેલા ખરો ને વેપારી તો ગોઠતો નતો કે એમને પૈસા ના મળે.
હા હા, તો
પછી ખરા ને ફોનમાંથી ફોટા કાઢીને બતાવ્યા ને કેરીઓના, ખુશ ખુશ થઈ જાય કે એક કામ કરો 25 ના 50 લઈ જાઓ, પણ ક્યાં બધો માલ આપણા એકન લઈને આવજો. મેં કીધું હાલ 25 ની જ જરૂર છે.
એમ કે ચલા 50 લાવ્યો પછી
મારે જુઠ્ઠું બોલવું પડ્યું. કીધું શોમા કાકાને ચકનો હુમલો આવ્યો છે ને 25,000 દવાખાને જરૂર છે, એટલે કેવું પડ્યું, કોક કરી કોક કરવું પડે, તાને મેળ આવે શોમા કાકા.
સારું હેર ને મેર તો પડી ગયો ને.
હેડજો હેડજો જલ્દી. બાબુજી કે હું છે ને તમે અમારો માણસ આવી ગયો મને.
તું તારા 25,000 પકડ અને અમારું મોનત તું છૂટો કર.
હા ખા હા ખા, ગોબરિયા વાળા કાલ દાદાગીરી કરતો હતો ને. હા ખા.
હવે તો પેલા છે ને આ પોયલાને બધું પાછું કરી દેવા દે અને પછી પૂરો નાખું. આ જોજો, હા, એવી નોકરી મળી છે ને અસલ આપણને તો. હા, આપણે તો કશું કરવાનું નહીં હે ને, સોન ભરવાનું, બેસન ચાર પૂરો કરવાનો. ઓમય ઘેર બેહરેવું ના કરતા હોય બેહરેવું સારું, અને ઘેર પેલા ઉઘરણિયા લોહી પીવું ના કરતા હોય સારું. એ તો સારું કર્યું 25,000 રૂપિયા બાબુજી.
લાલ ચાર પૂરો થઈ ગયો
હા, ઓવો બાબુજી,
અને નવરાવાની બાકી છે બેસો આજે.
અરે હાલ નવરે દો હાબુ બાબુ ગાઈન
અલે હાબુ ના ગહવાનો હોય યાર, ખાલી પોણીથી નવરાવાની જ હોય, કોઈ હાબુ ના ગહવાનો હોય, હાથ ફેરવીને નવરાવાની હોય.
તારે હારું હેડો કશો એ હારું.
બાબુ
તમાર તો મગજ છે કે નહીં?
માં ડોશી ઘેર નવરાવતી એટલે મને હાબુથી.
અલ્યા તમોન તો હાબુથી નવરાવો, પણ કોઈ ભેંસોને હાબુ ના લગાવવાનું હોય, શાંતિથી પાણીથી નવરાવો એટલે ઈવન ઠંડુ લાગે.
હાર કશો વાંધો નહીં, ઠંડુ પણ
તાણ પણ અમુક ભેંસ તો કાળી હોય, એમાં શી ધોળી થવાની છે?
ના ધોળી તો ના થાય ભેંસ.
તો પછી હાબુ લગાવવાની શું જરૂર છે? ખાલી નવરાવાનું કરો.
હાર કશો વાંધો નહીં, હાલત ઠંડી એમ કરી નાખું.
તાણ આ ગરમી પડે છે ને એક તો હાબુનું ને બાબુનું સથી લઈને આયા છો.
અરે બાબુજી, આ તો હું ઘેર નાતો એટલે હાબુથી હું કીધું ભેંસોને નવરાવી પડે. ના તો પેલા સાર જ નાખી દેવાને, પછી શાંતિથી સાર ખાઈ લે એટલે પછી નવરાવ.
સુમા કાકા, પેલા પેલા ખરી કોઈ માથાકૂટ કરવાની નહીં.
હા
અમે તો પાવર જ કરવાનો બાબુજી હોય ગમે તે હોય.
આપણો ખરો ને, ના ના એવા નાટક ના કરતા. તો પ્રેમનો સંબંધ છે ને રાખવાનો, બગાડી નહીં નાખવાનો. આપણો બાબુજીની આજ જરૂર નહીં, કાલ તો જરૂર પડશે ગમે તે કોક આગુ પાછું છે એટલે.
હા હોય. આ કૂતરો હોય ધોકા મેલ્યા જેવા છે, શિકાર હોય હારું બારી જશે, ખૂબ ખાવા આવે છે.
આ કને કે
આપણો કે છે, બીજા કને કે છે, ખબર નહીં પડતી ટોન્ટમાં.
આ હોય.
હાલ બોલવું નહીં, હાલ બોલવું નહીં.
હા ખા તું તો, હા ખા ગોબરિયા વાળા, હા ખા તારું તો.
હા, છૂટો કરવા દે તને, છૂટો કરવા દે પછી ખબર હે તારી.
ના ના, આજે પિક્ચર તારું પૂરું કરી નાખવાનું છે, તું હા ખા.
બોલે
બાબુબા,
એમાં રોજ હું છે બપોર પડવાનું વાયકણ એ ચડ્યા છો તમે.
એ દાટ્યું છે વાયકન, તમારે ઘેર દાટ્યું છે, પછી આબુ તો પડે કે.
તમે જોવો તો ખરા, એક બાજુ આગ જરે છે, એક બાજુ આ આગમાં તમે બેહી શકો એવો બફારો છે જેવો.
આ ગરમી
બાબુજી, પૈસા ઓલે ખરું ને, ગરમીમાં દોડવું પડે ને ઠંડીમાં દોડવું પડે ને વરસાદમાં દોડવું પડે. માલ હે તો
પણ ખરા તડકાના શાંતિથી બેહો, અટેક આવશે તો મરી જહો ને પેલું ગીત વાગવા મળશે, કુદરત તારા ખજાને ખોટ શું પડી.
બાબુજી,
અમે હું કામ મરીએ, મરે અમારા દુશ્મન બાબુજી. અને માલ હે તો મુહબ્બત હે. અત્યારે રૂપિયા છે ને તો બધું જ છે, રૂપિયા વગર ડગલું એ નહીં ભરાતું.
અને આ બધી અડીઓ ખરી પૈસો દખિત હોય છે.
હા હોબળો, શું જો પેલો અમારો પાળેલો માણસ બોલાવો હળો.
હાલ દે
તમારો નહીં ખેમા, મારો માણસ છે, એ મી હાથી રાખેલો છે.
બાબુજી, તમે તો એવી વાત કરો છો કે જોની જીવણિયા તો આખો ખરીદી ના લીધો હોય.
25,000 રૂપિયા લાજે લાવજો.
હા, એ ખાલી 25 આલ્યા છે.
ગીજામ 25 રૂપિયો પડ્યો છે, રૂપડિયું એકેય છે.
બાબુજી પૈસા પૈસા કરીને હાય હાય કરીને મરી દો નહીં. શોમા કાકા, પેલો આ રાયો આખલો બાબુજીને બધો છે ને શીલા, એને સોરતા હોય તો હું બોનું બોનું કરી દઉં છું.
હા,
હેડો, એની ચિંતા કરશો નહીં બાબુજી.
એટલે બાબુજી આખલો રાખે છે.
પેલા ગોબરિયા વાળાની વાત કરું છું બાબુજી, એને છૂટો કરવાનું કરો હળો.
હા હા, એ વકરાઈ ગયો છે એને
ખેમા 25,000 આલો, હું તો હાલ છૂટો કરી દઉં.
હાલ દે તું
બાબુજી કોઈ ઇન્નમ વાયકણીઓ નહીં આયા, 25,000 રૂપિયા લઈને આયા છીએ અને 2 લાખ રૂપિયા લેવાના છે, કોઈ ઓછા નહીં લેવાના. લ્યો લઈ લ્યો તમારા 25 અને આલી દો અમારો માણસ.
ગણી લ્યો.
શાંતિ રાખ ખેમા.
શાંતિ હની રાખવાની હોય બાબુજી, તમે પૈસાના માલિક છો, કોઈ માણસના માલિક નહીં.
બરોબર છે ને?
ઓકે, રેડી.
રેડી? બોલાવો હળો શોમા કાકા.
જીવનલાલ,
ના હોય તો હું તો કહું છું
નાખતો રાખતો આવું.
કેમાં તમે ખોટું કર્યું યાર? મારા કોમમાં માણસની જરૂર હતી અને તમે ખોટો સોળાઈ લીધો એને.
એ આયો
શોમા કાકા, આ પાડો ખરો ને ગોઠાને એક હારો લાલ્યો ધોકો લઈ લ્યો.
એ હા,
જીવનલાલ, લેહડો, તમારા માણસો લેવા આવ્યા છે તમને.
તેરવાયા છે તને.
એ સોના મોના ઘેર હેડવાન કરો, મારે તો હોય રવાનું છે બાબુજીની વાડીમાં.
જીવન,
અલ્યા ઓનું આવ્યું છે, તારા 25,000 ઈવાય મને આલી દીધા.
તારા પૈસા અમે ભરી દીધા છે. અને એકણીયો બાબુજી નીકળ્યો હળિયમ હળિયમ કર્યા મરી ગયા ને આપણા એકણ ખાલી કેરીઓ જ વેણવાની છે, કશું કોમ કરવાનું નહીં બાબુજી. આપણા ખરા કોઈ રૂપિયા લેવા દબાણ નહીં કરવાનું જીવન યાર.
કોમ કરાવશે ને અમારે.
તમારી જે કોમ કરતો હતો એનાથી તો મારા એવું શું કોમ કરવાનું છે? વાણીમાં રહ, ઊંઘશે, ટાઈમ ખાશે પીશે, વાણીની મોર રાખશે, બસ એ જ કરવાનું છે, બીજું કશું
કેરીઓ
તમે તાર જે કરો એ મારા હું લેવા દેવા,
કરવાનું નહીં. લે હેડ જીવન.
હારું બાબુજી, તાર હું જઉં હો.
હા હા
કશો વાંધો નહીં.
તમારે 25,000 આલ દીધા ને, ઓછા જ નહીં ને?
હા
નહીં ઓછા મેં કમ્પ્લીટ ગણ્યા છે.
જીવન, તને ચિંતા નહીં એટલી મન તારી ચિંતા છે. તું તારે હેડ
લેડો
અરે
હેડ
અમે સીધા
ખેમા, સારું કહેવાય તમે હો.
તારે
વાડી ભેગા.
મારે વૈકણ સવારે ઉઠીને પાછી ભેંસો બદલવાની, સાર નાખવાની, સાર વાઢવા જવાનું, ભેંસો નવરાવાની, સોણ ભરવાનું, કેટલી જફા.
બરાબર. આપણે તારે પેલું ખરું ને કેરીઓ ચૂહવાની,
તારે તો ઓબાના અને ઓબાના ઠંડા સોયલે ઊંઘી રહેવાનું છે.
કેરીઓ ચૂહવાની.
અને ચોમો કાકો ખરા ને મગની શીરો ભાતમાં લઈને આવે ને એ ખાવાનો છે. લે હેડ જીવન.
સારું ખેમા હોય તો હોય ને, શાકનો રોટલો હાલતા હતા બાબુજીને, મથાઈ મથાઈ કરતા હતા 25,000.
આ બાબુડાને ખાવાના હોવા છે જીવનલાલ ને તમને શું ખવડાવતો છે?
ના ના ખેમા, સારું કર્યું. હેડો ને, ઈકણ વાડીમાં માર તો કેરીઓ ખાવા થઈ.
હે મલાઈ ખાવાનું ચાલુ કરાવી દઉં અત્યારે વચ્ચે. હેડ
હાશ, આ ખેમલા ઈવન શિખર વાના હું જરૂર પડી જીવણિયાની? તે બે દાડાથી અળિયો કાઢતા હતા અને કે અમાર માણસ જોવે, આમાં ઓના અંગાથી કોઈ ખોટું ના થાય તાણે કે કહેતા તો હતા કે કેરીઓની ઓર રાખવાની છે અને વાડીમાં પડ્યો રહેશે અને ઓર રાખશે અને કેરીઓ વેણશે, એટલે બસ કે અમારે બીજું કોઈ જોતું નહીં. હારું હેડો તાણે, મારે તો પૈસેથી જ મતલબ કે મેં પૈસા આલ્યા તા એ મારા પાસે આવી જાય, એટલે મારે તો જફા જઈ એટલી, મારે તો બીજો માણસ આવશે, બીજું શું હતું.
ઘેર બેઠા બેઠા કંટાળો આવતો તો આજે માર મામો નહીં. મેં કીધું ના હોય તો ખેમાયો વાડી બાજુ ઓટો તો મારવા દે. આપણે શું કેરીઓ ખાવી છે ખેમાઈવાની, આ તો ખાલી ટાઈમ પાસ કરતા આવીએ. ઓહો, આ ખેમોને કે કેરીઓ કશું ને, આ કેટલી કેરીઓ વળજી, કેટલી કેરીઓ વળજી છે, પુષ્કળ કેરીઓ વળજી છે. પણ ખરા ને ગમે તે પણ દોરો ખેમાઈવાનો જતો રહ્યો, પણ ખેમોને ત્રણ દોરા કરાવી એટલી કેરીઓ તો હજી ઉપર છે. કેટલી કેરીઓ વળજી છે ને કે કેરીઓ નહીં. ઓહો, સંભાળ
જીવનલાલ, વધારે તકલીફ તો લેવાની જ નહીં.
ના ના જોર પર એવું નહીં આપણા પાસે.
ના ના ખેમા, તમે કહેવા એટલું કામ જ કરવાનું ખાલી.
ખેમા, બસ ખેમા માર મામો ઘેર નતા ને
છે ને એકડે પણ
હા
તે મેં કીધું ઓટો મારતા હું તમાર વાડી હોમું થઈને જાઉં, બાબુજી ઘર હોમું થઈને એમ થઈને પેલા
હા માર લીધો ઓટો
વાડીમાં પહેતા નહીં પણ અને હાકો પડવા મંડી છે.
મંદિરે દર્શન.
જો તારું મમાન કે પાકી કેરીઓ ખાવી હોય તો 100 રૂપિયા કિલો રાખી છે, પૈસા લઈને લઈ જજો, બરોબર?
પાકી જઈ.
ખેમા વાડીમાં તો ખરા ને પૂછ્યા વગર કદી પગ ના મેલું.
હા બરોબર,
ખાવી હોય તો કઈ ના લે બે કેરીઓ.
સાચી વાત છે.
અને હું તો વાળી હું પગાઈ ના મેલતો.
અરે જીવનલાલ ને શું લીધા ખેમા?
જીવનલાલ ને નોકરી લીધા છે.
ચોકી મોહ
નોકરી વાડીમાં.
કેમ નોકરી એટલે ખેમા?
ભણા તમારા પૈસા નતા હાલતા તે તમે સેવા રોટલા કરાવતા હતા.
હા, ના મેં તો લઈ વળાઈ દીધા ખેમા, પૈસા વળાઈ દીધા.
એમ અમારા પૈસા નહીં હાલતો ને જીવનલાલ, એટલે ઓને ખરા ને વાડીમાં કોમ કરાવવાનું છે અને ચોકી રખાવવાની છે.
હા,
જાણે પૈસા પૂરા થાય એટલે પાછા છોડી દેવું.
છૂટા
ના ના બરોબર છે ખેમા, મજૂરી કરીને વળાઈ દેવા હારા.
અને
ખોટી ધમકી આલવીને માણસો હમો મારવો, લાફા મેલવા, એના કરતા કોમ કરીને વળાવવા હારા ખેમા પૈસા.
ના
આ તારો મોમો તો 5 રૂપિયા માંગતો હતો, એમાં તો કેટલું હેરાન કરતો હતો.
અમે જીવનલાલ,
આ ખેમોને જોજે 2 લાખ રૂપિયા માગે.
એ ખરો ને લુગરો સુધી દોવરાઈ દેવો,
પણ જીવનલાલ મારા કોઈ લેવા દેવા ખરું ખેમા?
સારું ભણા, અમે નીકળીએ છીએ.
મારા મામા માગતા હતા એમાં કશો વાંધો નહીં ખેમા.
હા
આ તો ખાલી નીકળ્યો હશે ઓટો મારવા.
ખેમા ધોકો ખાલી દો.
આ જીવનલાલ પેલો ખરો ને લુખો લોહી પીધો છે એટલે.
સર્વિસ કરવા.
હા અમે ચિંતા નહીં કરવાની. જીવનલાલ મુસાર હોય ને બા વાડીમાં, એટલે કોઈની તાકાત નહીં વાડી હું પગ મેલો.
હા, અમે ચિંતા નહીં હો જીવન.
હેડો હેડો જીવનલાલ, આ આખી વાડી જોઈ લ્યો.
તાણ ખેમા,
તમારી પથારી શી આબા રાખવી છે મને કહેજો.
અરે ખેમા પથારી નહીં બનાવવાની, તમે લાયા છો મોતો ને?
જીવનલાલ, આપણો એકણીયા મોચાની કોઈ જરૂર નહીં.
એ એ એ સોમલા, એ
પકડો પકડો ગોબરિયા વાળા લોહી પી ગયો એવા શોમા કાકા.
એ એ અલે સોમલા પણ હાથ તો મેં,
કેટલો પાવર હતો તારામ લ્યા.
હા, કૂતરા, રાશી, લુચ્ચા,
બાબુજી હતા એટલે બોલતો તને. કૂતરો હેડ્યો આવે છે
ચોર.
એટલે પણ હું તમને નતો કહેતો, તો કૂતરું હાચુકલું હતું એટલે નહીં કહેતો હતો.
એટલે
શોમા કાકા પકડો પકડો આ બાજુથી.
એ એ ખેમા, એ ખેમા મરી ગયો લે. હા ઓ બાપા રે, એ ખેમા આવું યાર ગદ્દારી કરવાની.
બધી કાઢો, બધી કાઢો. ગદ્દારી નહીં ગોબરિયા વાળા, તું ઉપરથી અમારા રૂપિયા લઈ ગયો છે અને રૂપિયા અમારા જીબ્બાન છે રીતના લે.
એ ખેમા,
હા, અમારા જીબ્બાન છે રીતના. શોમા કાકા, ભલે જેલ થવી હોય તો થાય, ઓનું પટાઈ દેવો હોય તો પટાઈ દો. આજ રૂપિયા લીધા વગર મેલવાના નહીં શોમા.
એ ખેમા, એ ખેમા યાર આવું ના હોય.
અને પાછો બાબુજીના ઈકણિયા લેવા ગયા એટલે મારો ઓછો દાદાગીરી છે કરતો, દાદાગીરી છે કરતો.
આ બાપા રે, આ મરી ગયો, આ મરી ગયો ખેમા.
એ ખેમા, મને હોમર તું કહેતો હતો મોકલી અમારો દોરો લઈ ગયો કે શીશરીમ જી ડરાઈ ગયું છે અને પાછું કે ચોર.
જી જી
મને કે ચોર નહીં કહેવાનું.
એ ખેમા, એ ખેમા, એ ખેમા, ઓ બાપા રે.
જી, તારું આધા કાઢી.
ના તો ખેમા પેડીઓ ખરી ને લાલ ચોર કરી નાખ.
શોમા કાકા, પેલા તમે ભયપો પૂરો કરી દેજો.
વસૂલ તો કરવો જ પડશે, વસૂલ તો
બોલ બોલ, પૈસા જાને આલી દે, બોલ.
ખેમા હાલ હું મરી જાઉં તો એક મોઢામાં મેલવા રૂપિયો નહીં ચોથી આલુ.
શોમા કાકા, મહિત નાખો રૂપિયો મુઠા નહીં ને.
આ બાપા રે.
ગોબરિયા વાળા મજૂરી કરીને દોરો લાયા તા, કોઈ મફત નતો આવ્યો, કોઈ બે નંબરમાં નતો આવ્યો.
હાથમાં ચત્ર હો ખેમા.
શેઠ જેટલી મજૂરી કરી તાણે દોરા આવ્યું છે. અને હું આખા
ખેમા
ખેમા
ગામને છેતરું છું અને તું મને છેતરી ગયો.
છેતરી ગયો.
ખેમા મારી ભૂલ થઈ ગઈ, અત્યારે પૈસા આલી દે.
જીવણિયા, તી આ જિંદગીમાં મોટામાં મોટી ભૂલ કરી છે અને છેલ્લામાં છેલ્લી ભૂલ કરી છે. શોમા કાકા, મોઢું ફોડી કાઢો, ફોડી
હા,
એ ખેમા, એ ખેમા, એ સોમલા, તમે
કાઢો, જેલમાં જતા રહું છે.
મુવા જેલમાં જવું તો ચાલશે, પણ દોરો લીધા વગર મેલવાનો
મારું
શોમા કાકા, તારે રૂપિયા વગર ડગલું નહીં ભરાતું.
નહીં.
રૂપિયા ના તો કોઈ મેઠું એ નહીં હાલતું.
બોલ,
એ ખેમા, તમે
અને આટલા બધા રૂપિયા
પૈસા આલવાના કે નહીં આલવાના બોલ?
આલવાના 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 છે, આલવાના.
હા,
ખેમા, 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 તમે મને
એટલે શાનું પાછું? હા,
વાયદો વાયદો નહીં શોમા કાકા, હાલ પૈસા દઉં મારે તો હાલ.
હું તો ગમે તે આવશે ને તોય સોરવાનો નહીં.
ખેમા મારી વાત તો હોભરો. તમે મને મહી નાખશો તો એક રૂપિયો તમે ભરશો ખરા? ઉપરથી જેલમાં જાઓ અને હું તો મરી ગયો.
વીમો વીમો કઢાયો તો
મુવા મારી જતો
વીમો બીમો કશું નહીં.
મહી નાખીને શોમા કાકા ફાયદો તો નહીં, પણ પૈસા નહીં મળે ને તો મારે કોઈ જરૂર નહીં મળી.
એ ખેમા, એ ખેમા, બાબા રે,
ગોબરિયા વાળા શોમા કાકા,
આ તો ઓછો નહીં.
બાબા રે,
એ જપો જપો જપો, મારી વાત સાંભળો.
હા હા, શું કહેતો?
ઓયો ઓના પાસે પેલો હવા વીઘો હતો તમાર બે જણાનો, તમારો હવા વીઘો હતો ની નહીં હવા વીઘો હતો, સક જતો રહ્યો.
ઓ બે ભાગ પડ્યા રીવી ગોમની સના વાવન ઘેર
જીવણિયા, એક રસ્તો છે તારા પાસે, પૈસા તો તારા પાસે પડ્યા છે પણ તારા અમોન હાલવા નહીં.
હું રસ્તો ખેમા? કે
દેખાતા નહીં.
ખેમા એક રૂપિયો નહીં, એક રૂપિયો નહીં મારા પાસે.
એક રૂપિયો નહીં, તું 10 લાખ નો માલિક છે પણ અમારે જુઠ્ઠું બોલે છે. તારા અમોન ખાલી 2.5 લાખ જ હાલવાના છે, વધારે નહીં હાલવાના. 2 લાખ રૂપિયા દોરાના, 25,000 રૂપિયા બાબુલાલ તને છોડાવવાના આલ્યા રહ્યા, અને 25,000 રૂપિયા મારી આબરૂનો જવાબ આલવો પડશે તારે.
હા, લેવાના. અમુક તો સરપંચ ને આપણા પાસે નહીં લઈ ગયા.
પણ ખેમા મારા પાસે પૈસા નહીં યાર, હું કમાયો એટલે આલ્યો, મજૂરી કરી.
જીવણિયા, તારા પાસે પૈસા નહીં પણ હવા વીઘો જમીન તો છે.
તારા ભાગમાં એ શું જઈ?
હા, હવા વીઘો જમીન તો છે.
હા,
ઓ ખેમા સા ના હોય ને તો તમે સોમલોન બે જણા ભાગવી વાવો, અડધો ભાગ મને આલજો, અડધો તમે લઈ લેજો.
ઓહ,
જો હેડો.
મારો ઓરછો પૈસા આલવા તો શોય રહ્યો, જમીન આલી છે અને પછી મજૂરી તો આપણે કરવાની. 2.5 લાખ રૂપિયા અમારા મજૂરી અમારે કરવાની.
તો ખેમા શું કરવાનું?
જીવણિયા, તારા ખરો ને બાબુજી પાણી વેચી મારી જમીન,
એ ખેમા વેચી મારું તો બસ હું ઘઉં શોકણ વાવું.
તો
ઘઉં ખાવા. આ અમન બાજરી
આગળ તો
ઓ બાપા રે,
ખાતા કરી નાખ્યા, બાજરી ખાતા કરી નાખ્યા છે એનું.
ખેમા,
ગીરવે મેકી દે, મીએ મેલ્યું સહી.
એ અમારે નહીં જોવાનું, ગમે તે કરીને તારા બાબુજી પાસેથી 2.5 લાખ રૂપિયા લેવાના. અને હોપર મારી વાત, જો ઈકણ જઈને એમ કીધું કે બાબુજી ઓને ખેમલાઈ ચોમા કાકા બે જણાએ મને બરોબરનો માર્યો છે અને મારા ઉપર દબાણ કર્યું છે, તો ઈકણ ના ઈકણીઓ તારું બોડું ફોડીને હું જેલ ભેગો થઈ ગયો.
ખેમા નહીં કહું,
બાબુજીના ઈકણ જઈએ ને બાબુજી પાસેથી પૈસા લઈએ ને, પણ બાબુજીને એક જરાય વેમ ના પડવું જોવે કે જરાય શક ના પડવો જોવે કે ખેમલો ને દબાણમાં તને રૂપિયા લેવા છે.
ખાલી તારે કહી દે
ચોમા કાકા, છોડી કાઢો, છોડી કાઢો,
કશો વાંધો નહીં ખેમા,
કે મારે ભીડ પડી ને એટલે જરૂર છે.
છોડી કાઢો.
કીધું.
એ તો મારા ઉપર છોડ દે ખેમા, પણ તમે મને છોડ દે
તારા મને 2.5 લાખ રૂપિયા બાબુજી પાસેથી લઈ આલવા પડશે એવું કીધું.
ખેમા, હું લઈ આલું બસ. લે હેડો, હેડો મારા અંગત.
હવામાન હવામાન
અલ્યા હસતું મોટું રાખવાનું એવી રીતના.
જરાય મુઢા ભાઈ, જરાય મુઢા ઉપર તકલીફ હોય ને એવું ના લાગવું જો. લે પકડી બધી કાઢ, જલ્દી પકડી બધી કાઢ જીવણિયા. કોઈની એ ખબર ના પડવી દો ગામમાં કે ખેમલો ને દબાણ કરીને રૂપિયા લેવા આવ્યા છે. બાકી જોયો અમારો ઓકલો ધોકો, એક કી ધોકા તારું ફોડું ફોડી નાખ્યો.
નહીં
આપણે હંગાત જવાનું હોય.
તો મા કાકા હંગા ના ઓની એકલા મોકલશે તો ગડબડ ગોટાળા કરી નાખશે.
હું લઈ આવું, હું લઈ આવું.
હું જઉં છું અંગાથી. એક કામ કરો તમે હેડો જીવણિયા, તારા ભાઈના ખભા હાથ મેલ, તારા ભાઈના ખભા હાથ મેલ.
હા આ ખરો સટકીને જતો રહ્યો. ના ના હરખીથી હેડવા દે.
આહા હવા માંડ. લે લે હેડ, બાબુજીને જરા વેમ ના પડવું જોવે. સીધો હેડ, નકર હમણાં હાલ ઓકો ઢેર કઈ નાખ્યો.
હજી નહીં મહી નાખ્યો.
કેમાં પેડીઓ હુજી જઈ.
જીવણિયા ખાલી 10 મિનિટ જ એવું રાખવાનું છે. આહવાન રાખ, આહવાન રાખ.
10 મિનિટ રહ્યા ખાલી પાછો રહેજે હો.
કશો વાંધો નહીં. મરી ગયો. કોઈ કરીને આ ખેમલોને છોડી દીધો સારું છે. ભલે જમીન તો જવીએ જાય પણ હું તો બચી જાઉં કા.
અરે હું કરું છું પાછળ હજી? જીવણિયા સીધો હેડ, સીધો હેડ ને કમણું.
આમ સીધો હેડ પેલા બાબુજી નું ઘર આવી ગયું છે.
હા પરેડ ચાલુ હોય એમ. આહવાન રાખ, રોવા નહીં લાયા હોય કણીયો.
ખેમા આવું છું.
ઓહો બાબુજી તો ઘેર જ બેઠા છે. એ આ વખત તો ઘર હોવામાં પાછા પગ કર્યા ને તો હોય પગ પડી રહે કાદો.
એવું ને ખેમા, એવું નહીં, પેલું કૂતરું પાછળ હતું એ જોતો હતો.
વર રાખજે. તારા વનમાં બહુ હોશિયાર સમજતો હોય ને તો ના સમજતો.
કોને ખરો ને કૂતરાની બહુ બીક લાગે એટલે.
બાબુજી તો ઘેર જ છે. ફોન ચાલુ હાલ રહેવા દે.
હેલો આઢું, હું શું કહેતો તો એક માણસની જરૂર છે મારે.
અરે મને
ઓવા આ એક હાથી રાખ્યો તો આ ગાયો બેસન ચાર પૂળો કરવા માટે, નવરાવા માટે, સોણ ભરવા માટે એક માણસ રાખ્યો તો તે જતો રહ્યો.
બે જીવન
ઈ ર ઉભો રહે જીવનલાલ.
એટલે નવો માણસ ઓવા બે દાડામાં ગોઠવી દો, ના હોય તો કાલના કાલ મોકલો એકાદો માણસ, જે પગાર લેવો હોય આલે.
ના બેહવા દે.
શું કીધું? હા ખેમા આખો દાડો હું છે તે હોય અળિયો કરો છો તમે?
બાબુજી અમે શું કરીએ, સુબરનું એવું કોમ આવીને પડ્યું છે ને, જબરજસ્ત ભીડ પડી છે. અમાર નહીં જીવનલાલ ને પૂછો.
પણ આ ધોકો લઈને શેમ રખડો છો તમે?
આ ધોકો તો ગામમાં એક કૂતરું અડકાયું થયું છે ને, જીવનલાલ ને બીક લાગે છે, કૂતરાની બહુ બીક લાગે. એટલે કે મેં કીધું હોન કશું ના થવું જોઈએ, એમાં ધોકો લઈને આવ્યો. હું કાલ આવ્યો છું
સાચી વાત છે બાબુજી, ગોમોળ કાયું કૂતરું એક થયું છે, જબ્બા ડૂચા ભરે છે.
હો રાખજો તમે બાબુજી આવો તો આ બાજુ.
પણ હું શું ગામમાં જઉં છું,
એટલે તમે જો તો ફરજો હરખી.
ના આ તો હો રાખવાની આવો તો આ બાજુ
એટલે હેડો કેમ આપણે
કે પણ
જીવનલાલ? પેલું તમારા
નહીં કરી શકે બાબુજી કોમ મને એવું કહો.
હું કામ કરવાનું છે કયો થાય એવું હોય તો કર્યો, ના થાય એવું તો ના પાડી દે.
બાબુજી કોમ ના કરી હવે.
બાબુજી મોમો હું છે ખબર છે, મારે પેલો હવા વીઘો ખરો ને એને તમને આલો હશે એટલે.
વેચાતું જીવન વેચાતું મારી પોશ નહીં.
ઓ વાહ,
અત્યારે 15-15 લાખ જમીન ના થઈ ગયા અને અત્યારે 15 રૂપિયા કીધા હોતા નહીં.
બાબુજી કોઈ 15 લાખ રૂપિયાની જરૂર નહીં જીવનલાલ ને. એક કામ કરો, ગીરો લઈ લ્યો ખાલી 2.5 લાખ રૂપિયામાં.
અને આપણો હેડ જ છે.
હવા વીઘો
હવા વીઘો.
ઓ વાહ,
આ પાછળના ભાગમાં રહ્યું.
પાછળ આ સોમલાન બાજુમાં
એરંડા વાયેલું પડી રહ્યું છે.
ઓહો, આલ્યા પૈસે છૂટું, જાણે જીવણીયા પૈસા આલા તાણે છૂટું કરી દે.
જીવણી તો બોરનું પાણી મારા જ બોરનું જાય છે.
એવું વાંધો તમે
બાબુજી પિયર જગ્યા છે, પિયર જગ્યા. આવી જગ્યા તો મળે ના, આવું ખેતર તો મળે ના, પાડાની કોચ જેવું છે.
પણ જીવણિયા તારા હના ડખા છે, એક દાડો વેચવા લેવા આવું છું, એક દાડો ઘીરવો મેલવા આવું છું, કરું છું હું.
જીવણિયાના હાહુ ખરો ને લાઇન્સમાં છે, હૃદયમાં કોણું પડી ગયું છે, આજકાલ કરી રહ્યો છે, એટલે ઓપરેશન કરાવવાનું છે. હું કેવું જીવનલાલ?
એ કોણું છે ને એને પંચર કરાવવાનું છે.
હા બાબુજી, ખર્ચો એટલો કીધો છે ડોક્ટર ને 2 લાખ રૂપિયા, પણ કીધું 50 તો આબા દવાનો ખર્ચો થઈ જાય કે.
દવાખાનું હોય ને
ખરા ને, અરે એક ના એક જ જમાઈશું એટલે અહંકાર એક જ નહીં.
દવાખાનું હોય ને તો પેલા પૈસા આલી દઉં અને તમે તાર 2 દાડો પછી સહયોગ કરી દેજો. એમાં તમે બે સાક્ષીમાં.
બાબુજી એની ચિંતા ના કરતા.
હોભળો, હું સ્ટેમ્પ બનાવીને રાખું અને અત્યારે 2.5 લાખ તો આલું છું, પણ તમે બે સાક્ષીમાં કે ભાઈ મેં પૈસા આલ્યા એમ હો.
સહી કરી દેવાની જીવનલાલ, આપણું કોમ કાઢ્યું છે બાબુજીને.
અરે ક્ષમા થઈ જાય.
રાજી છો ને?
રાજી રાજી.
હા, રાજી છો ને કમ્પ્લીટ?
રાજી રાજી એકદમ.
કેટલા વર્ષે છૂટું?
અરે પૈસા આલું એટલે છૂટું.
2 વર્ષની બોલી ભાઈ, નકર તું તો કાલ પૈસા લઈને આવતો, મારે તો શું થાય?
કશો વાંધો નહીં, 2 વાર, 3 વાર,
2 વાર, ના ના 2 વર્ષમાં તો છૂટું.
2.5 વાર ભાઈ.
હારું હેડો, 2 રાખો ને.
હારું.
મારે કોઈનું શોષણ નહીં કરવું, આ એક જાતનો ટેકો કર્યો એવું થાય.
કશો વાંધો નહીં બાબુ, તમે પૈસા લેતા આવો.
બરોબર? તમને પૈસા આલ્યા અને મદદ કરી, આમ તમે મને પૈસા પાછા આલો એટલે હું તમારું હેતર 2 વર્ષે પાછું આલી દઉં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
2.5 લાખ રૂપિયા ને
2.5 લાખ રૂપિયા. હાલ હમણાં બાબુજી
ખરેખર એવો દુઃખ આવ્યો છે, એવો દુઃખ આવ્યો છે ને, માણસ કાલે મોચામાં હોય તો બીજા દાડા લાઇન્સમાં હોય, ત્રીજા દાડા સિવિલમાં હોય, અને ચોથા દાડા તો સીધો ના હોય તો મોહણીયો ભેગો હોય. આમ શું કરવાનું કયો?
જોર મેળ આવી ગયો. શોમા કાકા, 2.5 લાખ રૂપિયા આવે ને એવા લઈને સીધા ડબ્બાના ગુદામાં ગાલી દો. અને ગોબરિયા વાળા બોલ્યા વગર બાબુજી કીને એ પ્રમાણે સહી કરી દેજે, નકર ખબર છે ને પછી.
આ ખેમા સહી કરી જ દે, મને
જેટલું બાબુજી કીને બાબુજી હાય હા ને બાબુજીની નાય ના.
મેકી દે. કશો વાંધો નહીં.
તું છૂટો.
ખેમા, આ શું જરૂર હતી? હું કમાત એટલે આલી દો હતી યાર.
ગોબરિયા વાળા એટલે અમે તાર અમાર તાર પાછળ પાછળ ફરે જવાનું. આયા ઉઠ ઉઠ જીવનલાલ, આપણે જરૂર હોય ને તો ઉભા થવું પડે. પૂરા છે ને બાબુજી?
લાવ ખેમા મારા.
અઢી આપણે એક નોટ આગી પાછી ના હોય, બંડલ ગણેલું જ હોય.
શોમા કાકા,
પૈસા છે તારા ખીજા મેલે છે.
હાચવીન ઓને ઠેકો નહીં અમાર.
આ માણસ ખરો ને ગમમાં ફરે જવાનું, કોઈ જો હાલવા જેવા હોય, હાલવા ના જઈએ કે મહેમાન બધા હાચવી કે.
ફોન ના પાછું
મને હું શું ને બાબુજી અભણ છું, મને કશું ખબર પડે ના.
ચાંદનો ભણ થઈ ગયો.
અરે અંગૂઠા સાપશું, તમને શી ખબર નહીં.
હારું બાબુજી, અમે ને કરીએ.
પમદાર સહી કરવા.
કશો વાંધો નહીં, અડધી રાતે બોલાવજો, આવી જવું.
લાવ ને અંગૂઠો મારી દઈએ.
જીવણિયા હાલ હેડ ના કે ધોકો મેલ્યો અંગૂઠો પછી મારજે સોની મોની.
એ ખેમા, ખોટું કર્યું
જો ગોબરિયા વાળા અમે છૂટા બરોબર, અમારા પૈસા અમારા પાસે આવી ગયા અને અમુક ખરો ને આજ છેડી કોઈ દાડો આવું કરતો ના. શું કીધું? દોડ મારી દોડ. સહી કરવાની છે, બોલ્યા ચાલ્યા વગર સહી કરી દેજે પોપટ ના જેમ. સીધો હેડે હેડે ઘેર જતો રહેજે. શું કીધું?
અને જોજી સહી ના કરીએ.
ને ત્યોજી કોઈને કશું કહેતોય નહીં.
ખેમા
ઉભો આલુ કેટલા લેવા?
500 રૂપિયા.
500 લે, બીજા આલુ લે. જોયું છે મા કાકા, કોક કરીને કોક કરવું પડે, તાને ઠેકોણું પડે. જો મી આ બુદ્ધિ ના વાપરી, મી આ બુદ્ધિ ના વાપરી હોત, વેપારી પાસેથી 25 ના લાવ્યો હોત તો જીવણીઓ છૂટો થોત અને આપણા 2.5 લાખ રૂપિયા હાલોત.
અમે મારા મગજમાંની ભાર જ અરવો થયો, અમુ શાંતિ થઈ બોલ ખેમા. ના થોત કદી. અરે સ્વામીના વાય પર્યો રોત.
શું છે પૈસા બતાવજો, બતાવો તો ખરા.
અરે તે આ જોઈ લે ને.
બાબુલાલ નું કોઈ નક્કી નહીં. શોમા કાકા કમ્પ્લીટ ગણીને લેવા પડે. લ્યો પકડો, લાખ તમારા, લાખ મારા, લાખ લાખ આલ્યા કે ના આલ્યા?
ઓહો,
લ્યો આ 25 તમારા અને 25 મારા, બરોબર? હિસાબ થઈ ગયો ને કમ્પ્લીટ?
આમ તો ખેમા એમ કહો, આમ તો મારો વિચાર છે હતો ખબર ના, આમ તો પેલા મારે જમીન છૂટી કરી દેવાની હતી.
હા
એ ના
શોમા કાકા ચિંતા કરશો નહીં, જમીન ના ખરા ને પૈસા આપણા બેંકના ખાતામાં પડ્યા છે કે નહીં પડ્યા?
બે ચાર. હા ઓહો,
અને આ તો હજી બધો નફો છે ને, અને હજી તો પાછળ ઘણો નફો છે.
હજી ઘણો માલ છે એમ તો ચિંતા નહીં.
પૈસાની ચિંતા નહીં કરવાની, હું બેઠો છું. લાઈ આલ્યા કે ના લાઈ આલ્યા?
આવી તો જે
સામાન ખરું ને ગામમાં ગમે તે કોક કે, પણ એનું કોઈનું કહેવાનું હોભળવાનું.
હું તો કોઈનું હોભળતો ને એવા તો યાર કેટલા બધા પીનીઓ મારા વાળું પણ આપણે ના હોભળીએ.
લેર કરો. સોના મોના એ 1,25,000 રૂપિયા આલ્યા ને એ વાપરવાનું કરો. કોઈ તો શોખ ઠેકોણા મેલી દો. વાત સાચી.
વાપરવા નહીં, અમુક કોયલ માટે મારે કોક કરવું પડશે ખેમા. જો
મને લાગે છે તમે કોઈ ભલીવાર લાવો નહીં, કશું ઠેકોણા મેલો નહીં, કશું દાગીનો નહીં કરાવો. લાવજો લાવજો માર પાસે.
ના ના, હું કમ્પ્લીટ કરાયો સર.
નહીં લાવી શકો હો દાગીનો આવા ભાવનો. આમ તો હું છું ને ગળાઈ દો હારો.
ના ના, એ તો હું લાવ્યો હતો ને ખેમા આ વખત તો.
પેલા રે દાગીનો વાળા મારા ભાઈબંધ છે.
ના ઓળખો છે મારા.
ના મોને, ના મોના, મોને, ના મોને.